બંધારણના ગણવૈયા ભારત રત્ન ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ને એકસો ચોત્રીસ મી જન્મ જયંતિ મારા સત વંદન કરું છું

ન્યાય અને આધુનિકતાના આધારે ભારતનું અંધાર ઘડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી પોતાનો અધિકાર મેળવવા માટે સચોટ અભ્યાસ વિચારશીલતા અને સામાજિક જાગૃતિ કેટલી જરૂરી છે એ ડોક્ટર સાહેબ આંબેડકરના જીવનમાંથી આપણને શીખવા મળે છે તેમને દ્રઢ વિશ્વાસ હતો કે શિક્ષણ એ મુક્તિનો રસ્તો છે તેથી તેમણે પોતાના જીવનયાત્રા યાત્રા પાઠશાળાથી શરૂ કરી અને અમેરિકાની કોલંબિયા યુનિવર્સિટી અને લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સ સુધી વિદ્યા મેળવી હતી તેઓ હંમેશા માનતા કે સામાજિક ન્યાય વગર માનવતાની કલ્પના અધૂરી છે જાતિવાદ ગઠબંધન તોડવા માટે શિક્ષણ

સૌ પ્રતિબદ્ધ થઈએ સમાનતાના સૈનિક ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ને વિનમ્ર વિનમ્ર ભાવે શ્રદ્ધાંજલિ પાઠવીને વિરમું છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરમી ગુજરાત